નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો બેંકનું કામ જલ્દી પતાવી લેજો, કારણ કે મિત્રો હવે આવનારા સમયમાં બેંકમાં લગાતાર 3 દિવસની રજા રહેવાની છે. મિત્રો, 25 માર્ચે દેશભરમાં હોળીનો તહેવાર છે અને હોળી ધૂળેટીની રજાઓ આવવાની છે. તો 23મી માર્ચે ચોથો શનિવાર હોવાથી પણ બેંક રજા રહેશે બેંકની અંદર. તેથી કરીને મિત્રો 23, 24 અને 25 તારીખે બેંકમાં રજા રહેવાની છે. 24 તારીખે રવિવાર છે. આવી સ્થિતિમાં બેંકોમાં 3 દિવસ સુધી કોઈ પણ પ્રકારનું કામકાજ કરવામાં નહીં આવે. તો આવી સ્થિતિમાં જો તમારી પાસે બેંક સંબંધિત કોઈ કામ હોય તો પહેલેથી જ તમે પતાવી લેજો. જો કે મિત્રો, ઓનલાઈન બેન્કિંગ અને એટીએમ સુવિધા ચાલુ રહેશે, પરંતુ બેંકની અંદર જઈને કોઈ કામ કરવાનું હશે તો તે બંધ રહેશે 3 દિવસ. આ સાથે જ મિત્રો 23મીથી લઈને 25મી માર્ચ સુધી શેર બજારમાં પણ બંધ રાખવામાં આવશે. શેર બજારમાં પણ કોઈ પણ પ્રકારનું કામ નહીં થાય. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો સમૂહ લગ્ન માટે 12,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો, આજકાલ લગ્ન જેવા સામાજિક પ્રસંગોએ લોકોને દેખાદેખી અને બિનજરૂરી ખર્ચ કરવામાં લોકો માન્યતા ધરાવે છે. આવા પ્રસંગોમાં મિત્રો લોકો વધારાનો ખર્ચ કરીને દેવું કરે છે અને આર્થિક મુશ્કેલીઓ વેઠે છે. લોકો જો મિત્રો સમૂહ લગ્નથી પ્રથા અપનાવે તો વ્યક્તિગત લગ્ન પ્રસંગે થતો બિનજરૂરી ખર્ચ બચાવી શકાય અને આર્થિક રીતે વિકાસ કરી શકે. તે માટે સમૂહ લગ્નમાં ભાગ લેનાર યુગલોને યુગલ દીઠ 12,000 રૂપિયા માટે કન્યાના નામે આપવામાં આવે છે અને આયોજક સંસ્થાને યુગલ દીઠ 2,000 લેખે વધુમાં વધુ 50,000 રૂપિયાની મર્યાદામાં પ્રોત્સાહન રકમ આપવામાં આવે છે. સમૂહ લગ્ન હવે મિત્રો દરેક સમાજ કરાવે છે, જેમાં દાતાઓ મોટા પાયે દાનની લાહણી કરે છે અને લગ્નોમાં થતા આડેધડ ખર્ચાઓને રોકવા માટે સરકાર દ્વારા પણ અમુક પ્રકારની આવું સમૂહ લગ્ન માટેની યોજનાઓ ચાલુ કરવામાં આવી છે. આ યોજનાનો મિત્રો તમે પણ લાભ ઉઠાવી શકો છો, જેમાં સરકાર યુગલ દીઠ 12,000 રૂપિયાની સહાય આપે છે અને યોજનાનું નામ છે સરકારી સાત ફેરા યોજના. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો માત્ર 436 રૂપિયા ભરો અને 2 લાખ રૂપિયા મેળવો. મિત્રો, એમ જીવન જ્યોતિ વીમા યોજનામાં પોલિસી ધારકને દર વર્ષે 436 રૂપિયાની ચૂકવણી કરવી પડશે. એક વર્ષ પહેલા મિત્રો આ યોજના માટે માત્ર 330 રૂપિયા જ આપવા પડતા હતા, પરંતુ હવે મિત્રો પ્રીમિયમની રાશિને વધારી દેવામાં આવી છે. પ્રીમિયમની ચૂકવણી મિત્રો 1 જૂનથી લઈને 30ના વચ્ચે કરવામાં આવશે અને આ યોજના હેઠળ મિત્રો 18 વર્ષથી લઈને 50 વર્ષની વયના દરેક વ્યક્તિને 2 લાખ રૂપિયા સુધીનો વીમો આપવામાં આવે છે. જો તે વ્યક્તિ મિત્રો વીમા કવરેજ દરમિયાન મૃત્યુ પામે છે તો તેના પરિવારોને 2 લાખ રૂપિયા સુધીનો વીમો આ યોજનાની અંદર આપવામાં આવે છે. તો જે પણ વ્યક્તિ આ વીમા યોજનાનો લાભ લેવા માંગતા હોય તો 1 જૂનથી લઈને 30 જૂનની વચ્ચે પ્રીમિયમની ચૂકવણી કરવામાં આવે છે, જેમાં માત્ર ને માત્ર 436 રૂપિયા જેટલું તમારે પ્રીમિયમ ભરવાનું હોય છે અને 2 લાખ રૂપિયા સુધીનું વીમા કવરેજ આપવામાં આવે છે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હોળી ઉપર ગરીબોને મોટી ભેટ આપવામાં આવશે. મિત્રો, હોળીનો તહેવાર હવે નજીક આવી રહ્યો છે, ગણતરીના દિવસો બાકી રહ્યા છે. તે પહેલા મિત્રો ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ મફત રાશન, મફત અનાજ પ્લસ ગુજરાત સરકારનું અનાજ પ્લસ હોળી નિમિત્તે વધારાની ખાંડ અને વધારાના તેલના પાઉચનું વિતરણ પણ શરૂ કરવામાં આવશે. મિત્રો, આ સાથે જ આ વર્ષનું એક મિલેટ વર્ષ છે, તો મિલેટ વર્ષની ઉજવણીના ભાગરૂપે વધારાની જુવાર, મકાઈ, રાગી જેવા ધાન્ય પાકનું પણ વિતરણ કરવામાં આવશે. એટલે કે મિત્રો, હોળીના તહેવાર ઉપર રેશન કાર્ડ ધારકોની લોટરી લાગવાની છે, કારણ કે રેશન કાર્ડની અંદર જે અનાજ આવે છે તે અનાજ પ્લસ વધારાનું ગુજરાત સરકાર અનાજ આપશે. સાથે જ હોળી નિમિત્તે વધારાની ખાંડ અને તેલ પણ જે છે તે સરકાર તરફથી દરેક રેશન કાર્ડ ધારકોને આપવામાં આવશે, જેથી કરીને તેઓ સારી રીતે તહેવાર ઉજવી શકે. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અમદાવાદમાં મિત્રો ઈડબ્લ્યુએસ પ્રકારના આવાસો માટે અરજી મંગાવવાની જાહેરાત બહાર પડાવાઈ છે. ઈડબ્લ્યુએસમાં મિત્રો આર્થિક રીતે નબળા વર્ગના લોકો કે જેમની કુટુંબની સંયુક્ત વાર્ષિક આવક 3 લાખથી ઓછી હોય તેવા લોકો ફોર્મ ભરી શકે છે. સાથે જ મિત્રો વાત કરીએ તો ફાળાની રકમ 5.50 લાખ અને મેન્ટેનન્સની રકમ 50,000 રૂપિયા રહેશે. લાભાર્થીની પસંદગી મિત્રો કોમ્પ્યુટરાઇઝ ડ્રોન પદ્ધતિથી થશે અને 15 માર્ચ 2024થી લઈને 13 મે 2024 સુધી ઈડબ્લ્યુએસ 2 કેટેગરીના નરોડા, હંસપુરા, ગોતા વિસ્તારમાં 1055 આવાસો બનાવાશે. તો મિત્રો, જે પણ વ્યક્તિ સસ્તા દરે, રાહત દરે મકાન મેળવવા માગે છે, ઘર મેળવવા, તો તે મિત્રો આ ઈડબ્લ્યુએસ પ્રકારની આસપાસ અને જે પણ ક્રાઇટેરિયા રાખ્યો છે તેમાં આ ફિટ બેસતા હોય તો તે લોકો પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લઈને પોતાનું ઘર મેળવી શકે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજના મુખ્ય ખેડૂત સમાચાર. મિત્રો, ખેડૂત બજાર વિશે વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે સૌથી વધારે ધાણા, જીરું અને સૂકી ડુંગળીની સૌથી વધારે આવક થઈ હતી. આજે મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડમાં 4400 ક્વિન્ટલ ડુંગળીની આવક થઈ હતી અને માર્કેટ યાર્ડમાં આજે ડુંગળીના ખેડૂતોને 101 રૂપિયાથી લઈને 311 રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા અને આ ભાવ મિત્રો ખૂબ જ ઓછા ગણાય, જેથી કરીને ખેડૂતોમાં નિરાશાનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારબાદ જોઈએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં ધાણાની પણ આજે આવક થઈ 4400 ક્વિન્ટલ જેટલી, જેનો પ્રતિમણનો ભાવ 1350થી લઈને 1910 રૂપિયા સુધી મળ્યો હતો. રાજકોટ યાર્ડમાં મિત્રો આજે 3500થી વધારે ક્વિન્ટલ મગફળીની આવક થઈ, જેમાં જાડી મગફળી 2800 ક્વિન્ટલ આવક થઈ અને જાડી મગફળીના ભાવ ખેડૂતોને 1060 રૂપિયાથી લઈને 1334 રૂપિયા મળ્યા હતા. જ્યારે ઝીણી મગફળીની 1300 ક્વિન્ટલ આવક થઈ અને જેના ભાવ 1055થી લઈને 1230 રૂપિયા સુધી ખેડૂતોને મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે સૌથી વધારે બટાકાની આવક નોંધાઈ હતી અને બટાકાની આજે માર્કેટ યાર્ડમાં 3000 ક્વિન્ટલ આવક થઈ, જેમાં ખેડૂતોને 200થી 340 રૂપિયાના ભાવ પ્રતિમણ બટાકાના મળ્યા હતા અને બટાકાની આવક વધારે થતાં મિત્રો માર્કેટ યાર્ડ બટાકાથી ઉભરાયું હતું અને રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મોટી સંખ્યામાં ખેડૂતો પણ પોતાનો માલ લઈને આવતા જોવા મળ્યા હતા.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હવે 16 જૂન સુધી મફતમાં આધાર કાર્ડ અપડેટ કરાવી શકશો. મિત્રો, કેન્દ્ર સરકારે ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરાવવાની ડેડલાઇનને વધારી દીધી છે. પહેલાં મિત્રો આધાર કાર્ડને મફતમાં અપડેટ કરાવવાની છેલ્લી તારીખ 14 માર્ચ હતી, પરંતુ હાલ મિત્રો સરકારે તેમાં વધારો કરીને 14 જૂન તારીખ ફેરવી છે. આધાર કાર્ડમાં મિત્રો હવે 14 જૂન સુધી તમે ફ્રીમાં કોઈપણ પ્રકારનું અપડેટ કરાવી શકશો, જેમાં જન્મ તારીખ, જેન્ડર, મોબાઈલ નંબર, ઈમેલ વગેરે તમે ફ્રીમાં અપડેટ કરાવી શકશો. આ બાબતની જાણકારી મિત્રો UIDAI દ્વારા સોશિયલ મીડિયાના પોસ્ટ માધ્યમથી આપવામાં આવી હતી. એટલે કે મિત્રો પહેલાં જે છે તે આધાર કાર્ડમાં મફતમાં અપડેટ કરાવવા માટે, સુધારા વધારા કરવા માટે છેલ્લી તારીખ 14 માર્ચ હતી. તેને હવે મિત્રો લગભગ 3 મહિના સુધી વધારવામાં આવી છે અને 16 જૂન કરવામાં આવી છે. તો તમે હવે 16 જૂન સુધી મફતમાં આધાર કાર્ડને અપડેટ કરાવી શકશો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને 42,000 રૂપિયાની મોટી ભેટ માત્ર ને માત્ર ઘરે બેઠા આપવામાં આવશે. મિત્રો, જે ખેડૂતોએ આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજના, બંને યોજનાનો લાભ લઈ લીધો તો તેવા દરેક ખેડૂતોને ઘરે બેઠા 42,000 રૂપિયા દર વર્ષે આપવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ ખેડૂતો જે છે તેના ખાતામાં 42,000 કઈ રીતે આવશે? તો મિત્રો સૌપ્રથમ તો સરકાર પીએમ કિસાન યોજના ચલાવે છે, જે અંતર્ગત મિત્રો તમને દર વર્ષે 6,000 રૂપિયા આપવામાં આવે છે. 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા એટલે કે 6,000 રૂપિયા આપવામાં આવે છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે કિસાન યોજનાના લાભાર્થીઓ જો પીએમ માનધન યોજનાનો પણ લાભ લઈ લે અને ફોર્મ ભરી લે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા આપવામાં આવે છે. દર મહિને 3,000નો હપ્તો આપવામાં આવે છે. તો મિત્રો આમ ટોટલ 36,000 પીએમ માનધન યોજનાના અને 6,000 પીએમ કિસાન યોજનાના, આ બંને યોજનાના મળીને ખેડૂતોને ઘરે બેઠા દર વર્ષે 42,000 રૂપિયાની સહાય મળી શકે છે. વાત કરીએ તો હોળી પહેલા મોટી આગાહી હવામાન ખાતાએ વ્યક્ત કરી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ગુજરાતમાં 17થી લઈને 20 માર્ચ દરમિયાન માવઠું પડી શકે છે. તેમજ મિત્રો કરા સાથે કમોસમી વરસાદની પણ આગાહી કરી છે. તારીખ 19થી લઈને 24 માર્ચ દરમિયાન રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ તમને જોવા મળશે, તો કેટલાક ભાગોની અંદર 26 માર્ચ સુધી પણ વાદળછાયું વાતાવરણ તમને જોવા મળી શકે છે. આવામાં મિત્રો મહત્તમ તાપમાન 40થી લઈને 41 ડિગ્રી સુધી જઈ શકે છે. જ્યારે મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો જે છે ત્યાં મિત્રો કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પણ પડી શકે છે. એટલે કે મિત્રો હવામાન ખાતાનું એવું કહેવું છે કે આવનારા 2 થી 4 દિવસની અંદર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને આ વાદળછાયા વાતાવરણને લઈને ગુજરાતમાં ભેજ જોવા મળશે, જેને લઈને ગુજરાતમાં તાપમાન જે છે તે 40થી 41 ડિગ્રી સુધી જઈ શકે છે. અને સૌરાષ્ટ્રના કેટલાક દરિયાકાંઠાના વિસ્તારો છે જ્યાં મિત્રો વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો દેવા માફ કરવા માટે કોંગ્રેસ સરકારની એક નવી યોજના. મિત્રો ખેડૂતોના દેવા માફ કરવા માટે દેવા માફીની રકમને નક્કી કરવા માટે અને અંક સ્થાયી કૃષિ દેવા માફી આયોગ કમિટીની રચના કરવામાં આવી છે.
એટલે કે મિત્રો, ખેડૂતોનું કેટલું દેવુંમાફ કરવું, કેવી રીતના કરવું અને ક્યારે ક્યારે કરવું, કેટલી વાર કરવું, આ દરેક માટેની એક ખાસ કમિટી બનાવવામાં આવશે. જો મિત્રો આવનારા સમયમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે એક ચોક્કસ આયોગ બનાવવામાં આવશે, જેમાં દર વખતે અને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે ખેડૂતોનું દેવુંમાફ કરવામાં આવશે. એટલે કે મિત્રો, કોંગ્રેસે એવું જણાવ્યું છે કે જો કોંગ્રેસની સરકાર આવનારી ચૂંટણીની બાદ જો કોંગ્રેસ સરકાર બનશે તો તે કોંગ્રેસ સરકાર એક ખાસ કમિટી બનાવશે, જે કમિટી નક્કી કરશે કે કયા કયા ખેડૂતોનું દેવુંમાફ કરવું, ક્યારે કરવું અને કેટલું કરવું. ત્યારબાદ આ કમિટી જે નિર્ણય લેશે તે પ્રમાણે ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે. એટલે કે મિત્રો, આટલી ચોખ્ખાઈ તો આપણે જાણીએ છીએ કે જો કોંગ્રેસની સરકાર બનશે તો મિત્રો કહેવામાં એવું આવી રહ્યું છે કે આ કમિટીનું તે બધી યોજના છે, મતલબમાં જો કોંગ્રેસની સરકાર બની તો ખેડૂતોનું દેવુંમાફ થોડું ઘણું તો થઈ શકે છે. તો મિત્રો, તમે શું વિચારો છો, આવનારી લોકસભાની ચૂંટણીમાં કોની સરકાર બનશે? નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો 2000 રૂપિયાનો 17મો હપ્તો ક્યારે આવશે આવો જાણીએ. મિત્રો, 17મો હપ્તો ક્યારે આવી શકે છે તેમના વિશે વાત કરીએ તો 17મી હપ્તાની રિલીઝની તારીખ વિશે વાત કરીએ તો હજુ સુધી મિત્રો કોઈ સત્તાવાર જાહેરાત 17મા હપ્તાની તારીખને લઈને કરવામાં નથી આવી. પરંતુ મિત્રો નિયમ મુજબ જોઈએ તો દર હપ્તો 4 મહિનાના અંતરાલે આપવામાં આવે છે. તો મિત્રો ફેબ્રુઆરીમાં 16મો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો, તો આવી સ્થિતિમાં મિત્રો બની શકે કે આ 17મો હપ્તો જે છે તે જૂન અથવા તો જુલાઈ મહિનાની વચ્ચે રિલીઝ થઈ જાય અને ખેડૂતોના ખાતામાં આવી શકે છે. તો જે પણ ખેડૂત મિત્રોને 16મો હપ્તો નથી મળ્યો તેવાએ eKYC અને વધારાના જે દસ્તાવેજના ડોક્યુમેન્ટ છે તે દરેક વસ્તુઓ કમ્પ્લીટ ક્લિયર કરીને રાખવી, જેથી કરીને 16મો અને 17મો હપ્તો તેમને સાથે મળી શકે છે. કરીએ તો મતદારોને મળશે મોટી સુવિધા. મિત્રો, આવનારી લોકસભાની ચૂંટણી હવે નજીક છે ત્યારે લોકસભાની ચૂંટણીની અંદર દરેક મતદારોને મોટી સુવિધાઓ આપવામાં આવશે. આ વખતે મિત્રો મતદારોને મતદાન મથક પર ઘણી સુવિધાઓ મળવાની છે અને આ માટે મિત્રો પીવાનું પાણી પણ હોવું જરૂરી છે. સાથે જ મિત્રો સ્ત્રીઓ અને પુરુષો બંને માટે અલગ અલગ શૌચાલય હોવા પણ જરૂરી છે. અને સાથે જ મિત્રો વાત કરીએ તો વિકલાંગોને પણ વ્હીલચેર આપવામાં આવશે, જેથી કરીને તેઓ મતદાન કરી શકે અને ત્યાં આવી શકે. સાથે જ મિત્રો છાંયડો અને પ્રકાશની પણ વ્યવસ્થા આપવામાં આવશે અને 85 વર્ષથી વધુ ઉંમરના લોકોને અને 40%થી વધારે વિકલાંગતા ધરાવતા લોકો હવે ઘરેથી મતદાન કરી શકશે. તેઓને ઘરે એક ફોર્મ મોકલવામાં આવશે અને આ ફોર્મથી તેઓ મતદાન કરી શકશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને 295 કરોડ રૂપિયા ન ચૂકવ્યા. મિત્રો, વાત કરીએ તો પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ વીમા કંપનીઓને ગુજરાતના ટોટલ 1,96,777 ખેડૂતોના દાવાની 297 કરોડની જેટલી રકમ ચૂકવવાની બાકી હોવાનો ઘટસ્ફોટ વિધાનસભામાં અપાયેલી માહિતીમાં થયો છે. પાક વીમો સદંતર બંધ કરી દેવાતા ગુજરાતના ખેડૂતોને ફટકો પડ્યો છે. મિત્રો, કોંગ્રેસના અગ્રણી અર્જુન મોઢવાડિયા દ્વારા પણ પૂછવામાં આવેલા પ્રશ્નના જવાબમાં કૃષિ વિભાગ દ્વારા લેખિતમાં માહિતી અપાઈ હતી. આ અંગે મિત્રો મોઢવાડિયાએ નિવેદનમાં કહ્યું હતું કે જંગી રકમ ખેડૂતોને ચૂકવાઈ નથી, છતાં દાવાની રકમ ખેડૂતોને મળે તે માટે રાજ્યની ભાજપ સરકાર દ્વારા કોઈ નક્કર પ્રયાસો પણ કરવામાં નથી આવતા. એટલે કે મિત્રો, સરકાર જે છે તે આ પૈસા ચૂકવવાની પણ કોઈ પણ પ્રકારની પ્રયાસ નથી કરતી. પ્રધાનમંત્રી પાક વીમા યોજનાની 2015માં મોટી જાહેરાત કરાઈ હતી. તેમણે એવો દાવો કર્યો હતો કે આ યોજનાના ખેડૂતો માટે નહીં પરંતુ વીમા કંપનીઓના લાભાર્થે બનાવાઈ હતી. 4થી 5 વર્ષ પછી મિત્રો, ઓચિંતી આ યોજનાને બંધ કરી દેવામાં આવી હતી. એટલે કે મિત્રો, પાક વીમા યોજનાનો જે ખેડૂતોને લાભ મળતો હતો તે બંધ થઈ અત્યારે ગયો છે, જેથી કરીને ખેડૂતો માંગ ઉઠાવી રહ્યા છે કે એમનો જે પાક વીમો બાકી છે તે તેમને આપવામાં આવે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વિદ્યાર્થીઓને ટેબ્લેટ અને ફોન મફતમાં આપવામાં આવશે. મિત્રો, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું કે છેલ્લા 2થી 3 વર્ષમાં અમે રાજ્યના 20 લાખથી વધારે વિદ્યાર્થીઓને ટેબ્લેટ અને સ્માર્ટફોન આપવાનું કામ કર્યું છે. આજે અમે ગોરખપુરમાં પણ 4000થી વધારે વિદ્યાર્થીઓને આ સુવિધા પૂરી પાડી છે અને આગળ પણ આ કામ ચાલુ જ રાખવામાં આવશે તેવું પણ તેમણે કહ્યું છે. કેન્દ્ર અને રાજ્યની સરકાર યુવા સંબંધિત તમામ પ્રકારની યોજનાઓ ચલાવે છે. ટેબ્લેટ અને સ્માર્ટફોનનો ઉમેરો પણ કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, ઉત્તર પ્રદેશમાં ટેબ્લેટ અને સ્માર્ટફોન જે છે તે વિદ્યાર્થીઓને આપવામાં આવે છે, જેથી કરીને તેઓ શિક્ષણ માર્ગે આગળ વધી શકે. આવું જ મિત્રો ગુજરાત સરકાર દ્વારા પણ અમુક વર્ષ પહેલાં ચલાવવામાં આવતું, જેમાં મફતમાં ટેબ્લેટ વિદ્યાર્થીઓને આપવામાં આવતા. તો મિત્રો, શું તમને આ ટેબ્લેટનો લાભ મળ્યો છે કે નહીં, નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે ખેડૂતોની માંગો શું છે, આવો જાણીએ. મિત્રો, લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે ખેડૂત સંગઠનો પણ સરકાર સામે વિવિધ માંગો સાથે મેદાનમાં આવ્યા છે. ભારતીય કિસાન સંઘ દ્વારા મિત્રો તાજેતરમાં જ થયેલા માવઠાને કારણે જે પણ વિસ્તારમાં ખેડૂતોને નુકસાન થયું છે તેનો વહેલી તકે સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે અને ભૂતકાળમાં પણ કૃષિમાં જંગી નુકસાન થયું છે તો તેના પણ પાક વીમાના પ્રશ્ન હજુ સુધી સોલ્વ નથી થયા તો તેનું પણ સમાધાન કરવામાં આવે અને તાત્કાલિક સહાય આપવામાં આવે, આવી માગણીઓ ખેડૂત પક્ષ તરફથી થઈ રહી છે. એટલે કે મિત્રો, તમને જણાવી દઈએ કે જે ગયા મહિને એક માવઠું પડ્યું હતું, જેને કારણે ખાસ કરીને ઉત્તર પ્રદેશ અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ખેડૂતોને ભારે નુકસાન થયું હતું. તો તેવા દરેક ખેડૂત મિત્રો માગણી અહીં કરી રહ્યા છે કે ચૂંટણી પહેલાં તેઓ દરેક લોકોને જે છે ત્યાં માવઠાની સહાય આપવામાં આવે અને આ માવઠાની પહેલાં પણ ઘણા એવી કુદરતી આફત આવી છે જેને કારણે ખેડૂતોને નુકસાન થયું છે, તો આ દરેક કુદરતી આફતને કારણે જે કાંઈ નુકસાન થયું છે તેની ભરપાઈ સરકાર તરફથી કરવામાં આવે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને માંગી સરકાર પાસે મદદ. મિત્રો, પંચકના અમૃત ફળ ગણાતી કેસર કેરીનો પાક અત્યારે વાતાવરણની પ્રતિકૂળતાને કારણે સતત નિષ્ફળ જતો જોવા મળી રહ્યો છે. ગીર પંથકમાં મિત્રો બાગાયતી ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે અને છંગીર પંથકના તાલાળા માર્કેટ યાર્ડમાં પ્રમુખ અને યુવા ખેડૂત અગ્રણી સંજયભાઈ શિંગાળાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે તેમજ કૃષિમંત્રી રાઘવજી પટેલને પાઠવેલ પત્રમાં જણાવ્યું હતું કે 2024ના વર્ષમાં ગીર વિસ્તારમાં કેસર કેરીનો પાક બદલાતા વાતાવરણને કારણે સંપૂર્ણ નિષ્ફળ ગયો છે અને આ વર્ષ દરમિયાન પણ મિત્રો ક્યારેય ન બન્યું હોય તેવી અસર એ છે અને 70% જેટલા બગીચામાં મોર આવ્યા નથી. એટલે કે મિત્રો, જે કેસર કેરી દર વર્ષે આવતી હોય છે આ વખતે તેમાં 70% જેટલા બગીચાની અંદર મોર નથી આવ્યા અને વાતાવરણ એવું બન્યું કે કેરીના પાકને મોટું નુકસાન થયું છે. જેથી મિત્રો કૃષિ કેરી કરતા જે કેરીનો પાક પકવતા જે પણ ખેડૂતો જે છે એ મિત્રો સરકાર પાસે મદદની આશા રાખી રહ્યા છે.